અને ઉદાસી જોઈ બાદશાહનો સુબો બાદશાહને આજ શું કહેવા લાગ્યો છે?
અરે હા મહારાજ બાદશાહ, ઘણા સમયથી હું જોઉં છું તમારું મુખ ઉદાસ રહે છે મહારાજ બાદશાહ. અરે હા મહારાજ બાદશાહ, ઉદાસ રહેવાનું કાક કારણ તો હશે ને?
ઉદાસ રહેવાનું એક જ કારણ છે કે ઘણા સમય પહેલા ઓલા રામનાની બેન સુગુણાને આપણે લૂંટી હતી.
હા બાદશાહ.
અને એ રામલાએ આપણા દિલ્હી અંદર આવીને આપણી સાથે યુદ્ધ કરીને આજ મને હરાવ્યો હતો. આજ એ વાતની મને ચિંતા છે સુબા, એ વાતની મને ચિંતા છે.
શું એ જ વાતની ચિંતા છે એમ?
હા સુબા, આજ એ રામલો મારા આંખની અંદર કણાની જેમ ખૂંચે છે સુબા.
અરે હા મહારાજ બાદશાહ, એ વાતને તમે ભૂલી તો નથી ગયા ને? જ્યારે રામદેવ અને તમારું યુદ્ધ થયું હતું ત્યારે તમને રામદેવે આપણી જ દિલ્હીની અંદર ધોળા દિવસે તારા દેખાડ્યા હતા મહારાજ બાદશાહ. એ વાતને તમે ભૂલી તો નથી ગયા ને?
કેમ ભૂલું સુબા, એ વાતને હું કેમ ભૂલું કે જ્યારે રામલો આપણી દિલ્હીની અંદર આવ્યો હતો અને આપણી સાથે યુદ્ધ કર્યું હતું અને એ રામલાએ મને ધોળા દિવસે તારા દેખાડ્યા હતા સુબા, તારા દેખાડ્યા હતા. એ વાતને હું કેમ ભૂલું સુબા?
હા બાદશાહ.
આજે એ વાત જ મને આંખની કાણાની જેમ ખૂંચે છે સુબા. આજ હું એ જ વિચાર કરી રહ્યો છું સુબા, એ જ વિચાર કરી રહ્યો છું.
હા બાદશાહ.
સુબા, મારે રણુજાની અંદર ચડાઈ કરવી છે, પણ જ્યાં સુધી એ રામદેવ અને વિરમદેવ આ રણુજાની અંદર હશે ત્યાં સુધી આ રણુજાનો વાળ પણ વાંકો નહીં થાય સુબા, વાળ પણ વાંકો નહીં થાય. માટે તમે કાંક એવું કરો અને મને કાંક એવા સમાચાર આપો કે જ્યારે એ રામલો અને એનો ભાઈ વિરમદેવ એ રણુજાની અંદર ના હોય ત્યારે મને એવા ખુશીના સમાચાર આપો સુબા, એવા સમાચાર આપો.
હા મહારાજ બાદશાહ, અત્યારે હું રણુજા ઉપર એવી બાજ નજર રાખું કે જ્યારે રણુજાની અંદર રામદેવ અને તેનો ભાઈ વિરમદેવ હાજર ન હોય ત્યારે એ ખુશીના સમાચાર લઈ હું તમારી પાસે આવીશ મહારાજા.
વાહ સુબા વાહ. બસ તમે જેટલા સૈનિકો જોતા હો એટલા લઈ જાઓ, બાકી એવી બાજ નજર રાખો કે જ્યારે રણુજાની અંદર રામદેવ અને વિરમદેવ ન હોય એવા મને ખુશીના સમાચાર આપો સુબા, સમાચાર આપો.
હા બાદશાહ, અત્યારે હું જાઉં છું અને રણુજા ઉપર એવી બાજ નજર રાખું છું મહારાજા. જ્યારે રામદેવ ન હોય, વિરમદેવ ન હોય ત્યારે હું તમને ખુશીના સમાચાર લઈ દોડતો હું તમારી પાસે આવીશ મહારાજ બાદશાહ.
હા સુબા, તમે જલ્દી જાઓ અને એ રણુજાની ઉપર બાજ નજર રાખો.
જેવી આજ્ઞા મહારાજ બાદશાહ.
આવી રીતે બાદશાહ પોતે સુબાને કહેવા લાગ્યા છે, હે સુબા, તું રણુજાની ઉપર એવી બાજ નજર રાખ કે જ્યારે રામદેવ રણુજાની અંદર હાજર ના હોય ત્યારે આપણે રણુજાની ઉપર ચડાઈ કરીશું. અને બાદશાહે અને સુબાએ ષડયંત્ર રચ્યું છે અને સુબો પોતે રણુજાની ઉપર નજર રાખવા લાગ્યો છે. અને રામદેવજી બાપા અંતર આત્માથી સમજી ગયા છે કે બાદશાહે આવું ષડયંત્ર રચ્યું છે. ત્યારે રામદેવજી બાપા રણુજાની અંદર બેઠા હોય છે અને રામદેવજી બાપા આજ શું કહેવા લાગ્યા છે?
અરે અત્યારે દિલ્હીની અંદર બાદશાહને એક દિવસ મેં થોડા દિવસે પણ તારા દેખાડ્યા હતા. આજે વાતને ભૂલી ગયો છે અને વળી પાછો એ રણુજા પર મીઠી દાજ રાખી અને ચાલી રહ્યો છે.
તો મારે આ બાદશાહને પાછો એને રસ્તે લાવવો જોવે, લાવવો જોવે. તો જ્યાં સુધી હું રણુજાની અંદર હશું ત્યાં સુધી બાદશાહ આ રણુજાનો વાળ પણ વાંકો નહીં કરી શકે, આજ વાળ પણ વાંકો નહીં કરી શકે. તો સાલ અત્યારે દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો ચાલી રહ્યો છે, તો હું વસંત પંચમીનો મેળો માણવા જાઉં તો જ તે બાદશાહ રણુજાની અંદર આવે અને હું એને બરોબર પાઠ ભણાવી શકું. તો અત્યારે મારા મિત્ર એવા સંપાજી અને કુંપાજીને હું બોલાવું અને મોટાભાઈ વિરમદેવ અમે બધા સાથે મળી અને દ્વારકાની અંદર વસંત પંચમી નો મેળો માણવા જઈ. રાજા રામ દેવ બોલાવે મોટા ભાઈ આવજો રે આજ, અને આવો મમે નાના ભાઈની પાસ. આજ નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે આજ.
અને આવ્યા નાના ભાઈની પાસ. આજ નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા રે આજ.
આવી રીતે રામદેવજી બાપાએ મોટા ભાઈ વિરમદેવને બોલાવ્યા છે. એમના મિત્ર એવા સંપાસી અને કુંપાસીને બોલાવ્યા છે. ત્યારે મોટા ભાઈ વિરમદેવ સંપાસી ને કુંપાસી રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા છે? બોલો.
અરે રામદેવજી બાપા, અત્યારે અમારા શા કામ પડ્યા રામદેવજી બાપા?
અરે મારા મિત્ર ચંપાજી અને કુંપાજી, આજ તમારા કામ તો એક જ પડ્યા મારા વીરા, કે અત્યારે દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો ચાલી રહ્યો છે, તો તમે અને મોટા ભાઈ વિરમદેવ અને થોડા આપણા રાજના માણસો, તો ચાલો આપણે દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો માણવા જવું છે, મેળો માણવા જવું છે.
અરે રામદેવજી બાપા, આવા અહો ભાગ્યો અમારા ક્યાંથી હોય કે તમારી સાથે દ્વારકામાં અને એવા વળી ગત ગંગાના દર્શન કરવા તમારી સાથે આવવાનું હોય તો હે રામદેવજી બાપા, અમે પૂજા પાઠનો સામગ્રી લઈને અને જલ્દી આવી રામદેવજી બાપા.
અરે હા સંપાજી, હા કુંપાજી, તો તમે પૂજાની સામગ્રી લઈ અને વહેલાસર પાછા આવો અને હું ને મોટા ભાઈ બે અમે માત પિતાની રજા લઈ આવીએ.
હા રામદેવજી.
અરે ચાલો ભાઈ, આપણે માત પિતાની રજા લઈ આવીએ.
બહુ સારું નાના ભાઈ.
આવી રીતે સંપાસી ને કુંપાસી પૂજા પાઠની સામગ્રીની તૈયારી કરવા લાગ્યા છે. અને રામદેવજી બાપાએ દ્વારકાની અંદર જે વસંત પંચમીનો મેળો ભરાય છે એ મેળો માણવા માટે જવાની તૈયારી કરે છે. અને રામદેવજી બાપા અને વિરમદેવજી માતા પિતા પાસે રજા લેવા માટે જાય છે. અને આ બાજુ માતા મીનળદેવ, પિતા અજમલ રાય અને હરજી ભાટી રાજ દરબારની અંદર બેઠા હોય છે. અને આ બાજુથી રામદેવજી બાપા અને વિરમદેવજી માતા પિતા પાસે રજા લેવા માટે પધાર્યા છે. અને રામદેવજી બાપા અને વિરમદેવજી માતા પિતાને આજ શું કહેવા લાગ્યા છે?
મારા માતા રે પિતા રે તમને વિનવું રે અને લળી લળી લાગુ તમને મારા માતા રે પિતા રે તમને વિનવું રે આજ.
હોને લળી લળી લાગુ તમને પાય, આજ માતા રે પિતા રે તમને વિનવું રે.
યાદ અમારે જાવું છે મેળો માણવા રે આજ.
આજ વસંત પંચમી નો મેળો માણવા રે,
અને રજા આપો મોરી માં, આજ વસંત પંચમી નો રે મેળો માણવા રે આજ.
હોને રજા આપો મોરી માં, આજ વસંત પંચમી નો મેળો માણવા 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 રે.
અરે પિતાશ્રી, અરે માતાશ્રી, આજે દ્વારકાની અંદર આજ વસંત પંચમીનો મેળો ચાલી રહ્યો છે, તો આજ મને એમ થાય કે મોટા ભાઈ વિરમદેવ અને મારા મિત્ર સંપાજી અને કુંપાજી અમે બધા સાથે મળી અને દ્વારકાની અંદર આજ વસંત પંચમીનો મેળો માણવા જાવું છે. પિતાશ્રી, તો અમે તમારી રજા લેવા આવ્યા છીએ. પિતાશ્રી, રજા લેવા આવ્યા છીએ.
અરે હા બેટા રામદેવ, તમે બંને ભાઈઓ રાજી ખુશીથી વસંત પંચમીનો મેળો માણવા માટે જાજો.
અરે બહુ સારું પિતાશ્રી. અરે પિતાશ્રી, આજ મોટા ભાઈ અને ચંપાજી કુંપાજી અને થોડાક રાજના માણસો આજ અમે બધા દ્વારકાની અંદર આજ વસંત પંચમીનો મેળો માણવા જાય છીએ. અરે પિતાશ્રી, તો જો કઈ રણુજાની અંદર કોઈ આફત આવે ને તો તમે જલ્દી અમને સંદેશો લખી અને તેડાવી લેજો પિતાશ્રી. અરે હરજી ભાટી, આજ આ મારા રણુજાનું રાજ હું તમને સોંપીને જાઉં છું. તમે મારા રણુજાનું રાજનું ધ્યાન રાખજો અને જો કાંઈ પણ આફત આવે તો માતાજીને કહી અને તમે સંદેશો અમને લખી અને જલ્દી તેડાવી લેજો. અમે જલ્દી તમારી પાસે આવશું. હરજી ભાટી તમારી પાસે આવશું.
અરે હા રામદેવજી, તમે રાજી ખુશીથી વસંત પંચમીનો મેળો માણો. રાજમાં જો કોઈ પણ તકલીફ આવશે તો હું માતાજી પાસે સંદેશો લખાવી રાજમાંથી કોઈ માણસને લઈ અને તમારી પાસે મોકલીશ રામદેવજી.
અરે બહુ સારું હરજી ભાટી. અરે હરજી ભાટી, હજી હું પણ તમને કહું છું કે કાંઈ પણ મારા રણુજામાં આફત આવે ને તો તમે મને જલ્દી દ્વારકાની અંદરથી રણુજામાં જલ્દી તેડાવી લેજો. હરભુજી હરજી ભાટી તેડાવી લેજો.
અરે હા રામદેવજી, જરૂર હું તમને કોઈ પણ આફત આવશે એટલે પહેલા સંદેશો લખી અને તમને તેડાવીશ રામદેવજી.
તો હવે અમે રણુજા દ્વારકાના મેળામાં દ્વારકાના મેળા તરફ ચાલતા જઈએ.
બહુ સારું રામદેવજી.
આવી રીતે રામદેવજી બાપાએ માતા પિતા પાસે રજા લીધી છે અને રામદેવજી બાપા, મોટા ભાઈ વિરમદેવ અને એમના મિત્ર સંપાસી અને કુંપાસી અને રાજના માણસો દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો માણવા માટે ધીરે ધીરે ચાલી નીકળ્યા છે.
અરે રામદેવજી બાપા, અમે પૂજા પાઠની સામગ્રી લઈને અને આવી ગયા છીએ રામદેવજી બાપા.
અરે હા સંપાજી, અરે કુંપાજી, તો ચાલો હવે આપણે દ્વારકાની અંદર વસંત પંચમી નો મેળો માણવા જઈએ.
હા હા, ચાલો રામદેવ.
તો ચાલો હવે.
અત્યારે રામદેવજી બાપા દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો માણવા માટે જાય છે. માટે ભાઈઓ તથા બહેનો અને બાળકો બધા ભાવથી ને પ્રેમથી તાળીઓ પાડજો. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે. હે ગાયુનો ગોવાળ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા માયા લગાડી રે. શબરીબાઈ નો રામ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે. આવી રીતે રામદેવજી બાપા વિરમદેવજી સંપાસી ને કુંપાસી દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો માણવા માટે ધીરે ધીરે ચાલી નીકળ્યા. અને દિલ્હીમાંથી સુબો જે બાદશાહે કીધું હતું કે તું રણુજાની ઉપર એવી બાજ નજર રાખજે કે રામદેવ ક્યાં જાય છે, શું કરે છે, મને ખબર આપજે. ત્યારે સુબો રામદેવજી બાપાને દ્વારકા તરફ જતા જોવે છે.
અને પેલો સુબો આજ કેવો વિચાર કરવા લાગ્યો છે.
અરે હા, શું દ્રશ્ય જોવા મળ્યું છે! રામદેવ અને તેના ભાઈ વિરમદેવ અને તેના ઘણા બધા મિત્રો પણ સાથે છે. અત્યારે રામદેવ અને વિરમદેવ દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો માણવા જાય છે, તો અત્યારે રણુજાની અંદર કોક બન્યું બાકી વધ્યું હોય તો તો અત્યારે રણુજા ઉપર ચડાઈ કરવાનો બરોબર મોકો છે. તો લાવ હું અત્યારે મારા મહારાજાને જાણ કરું.
આવી રીતે સુબો પોતે રામદેવજી બાપાને જોઈ અને તેમના મહારાજા બાદશાહને ખબર આપવા માટે દિલ્હીમાં આવે છે. દિલ્હીની અંદર બાદશાહ બેઠા હોય છે અને સુબો આવી અને બાદશાહને શું કહેવા લાગ્યો છે.
અરે મહારાજ બાદશાહ, સુતા છો શું? ઊભા થાવ મહારાજ બાદશાહ.
હા સુબા, એવી તે કઈ વાત છે?
અરે મહારાજ બાદશાહ, તમારી ચિંતાને દૂર થાય એવી હું એક વાત લઈને આવ્યો છું મહારાજ બાદશાહ.
હા સુબા, મને વાત જલ્દી કહો સુબા, જલ્દી કહો.
હા મહારાજ બાદશાહ, અત્યારે રણુજાની અંદર રામદેવ અને તેના ભાઈ વિરમદેવ અને તેના ઘણા બધા મિત્રો અત્યારે દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો માણવા જાય છે.
હમ
તો રણુજાની અંદર કોક એવું બન્યું બાકી હોય તો અત્યારે રણુજા ઉપર ચડાઈ કરવાનો બરોબર મોકો છે.
હમ
તો મેં તમને ખબર આપ્યા મહારાજ બાદશાહ.
વાહ સુબા વાહ, શું તે મને સમાચાર આપ્યા છે સુબા?
હા બાદશાહ.
અત્યારે રામલો વસંત પંચમીનો મેળો માણવા જઈ રહ્યો છે એમ?
હા બાદશાહ.
વાહ સુબા, આ સમયની વાટ જોઈને હું બેઠો હતો સુબા, હું બેઠો હતો. માટે સુબા, આપણા રાજમાંથી અંદર તારે જેટલા સૈનિકો જોતા હોય એટલા બોલાવી લે.
હા બાદશાહ. હા બાદશાહ.
અને આપણે આજે રણુજાની અંદર ચડાઈ કરવા માટે જવાનું છે અને આખી રણુજા આજે આપણે ધમરોળી નાખવાની છે અને આખી રણુજાની અંદર હાહાકાર મચાવી દેવાનો છે. સુબા માટે સૈનિકોને હાજર કરો.
હા બાદશાહ. સૈનિકો.
વાલેકુમ સલામ સૈનિકો. આ સૈનિકો, તમારે જેટલા હથિયાર જોતા હોય એટલા લઈ લો. હજી સૈનિકો ઘટે તો આપણા દિલ્હીની અંદરથી સૈનિકો લઈ લો. આજે આપણે રણુજાની અંદર ચડાઈ કરવા માટે જવાનું છે અને આખી રણુજા ધમરોળી અને હાહાકાર મચાવી દેવાનો છે.
બરાબર છે બાદશાહ સાહેબ.
આ સૈનિકો, જે રણુજાની અંદર ઓલા રામલાનો લીલો નેજો ફરકે છે એને ઉતારી ફાડી તોડીને ફેંકી દેવાનો છે અને આપણા દિલ્હીનો ગળિયલ નેજો ના સડાવી દેવાનો છે. માટે જાઓ આપણે રાજની અંદર ઘોડાહારમાંથી ઘોડા છૂટા કરો અને રણુજા ઉપર ચડાઈની તૈયારી કરો.
હા મહારાજ બાદશાહ, તો આ વાતમાં ખોટું વિલાપ ન હોય તો ચાલો અત્યારે આપણે રણુજાની અંદર સડાઈ કરીએ.
હા સુબા, ખોટો વિલંબ ન કરાય. ચાલો જલ્દી જલ્દી આપણે યુદ્ધ કરવાની તૈયારી કરીએ.
તો ચાલો બાદશાહ.
આવી રીતે બાદશાહે અને સુબાએ રણુજાની ઉપર આક્રમણ કર્યું છે અને એમનો દિલ્હીનો ગળિયલ નેજો લઈ સૈનિકો લઈ બાદશાહ રણુજાના માર્ગે ચાલી નીકળ્યા છે.
જોરભાઈ.
અહીંયા અધેવાડા રામદેવપીર મિત્ર મંડળ પધાર્યા છે, તેમને જોરદાર તાળી સધાવો. એમાં અમારે ગઢવી આપા પણ પધાર્યા છે. એમણે અશ્વિનભાઈ ગોહિલે જે ટાઇટલ બહાર પાડ્યું હતું, જીરે વીરા રત્ના સાંઢળી ધીમી આંખો, ફરકે છે મારી ડાબી આંખો, એમાં રત્ના રાયકાનો રોલ જે ભજવો હતો એવા અહીંયા આપા અહીંયા પધાર્યા છે. પધારો આપા, અહીંયા સ્ટેજ પર પધારો.
આવી રીતે બાદશાહે રણુજાની ઉપર આક્રમણ કર્યું છે અને આ બાજુ રામદેવજી બાપા, વિરમદેવજી સંપાસી અને કુંપાસી દ્વારકાની અંદર.